Rajkot થી જેતપુરનો six lane highway છેલ્લા બે વર્ષથી બની રહ્યો છે, તેમ છતાં એમનું કામ હજુ પૂરું નથી થયું અને એ ઉપરાંત જે ટેક્સ છે, જે ટોલ ટેક્સ છે તે પણ વસૂલવામાં આવે છે. એટલે હવે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અઢી લાખથી વધારે લોકો અહીંયાથી અવર જવર કરે છે અને તેઓ પૈસા ભરે છે, એટલે લોકોમાં પણ ક્યાંક નારાજગી જોવા મળે છે, કારણ કે ટ્રાફિક પણ અહીંયા એટલો સર્જાય છે. હવે કોંગ્રેસ દ્વારા rajkot કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો છે અને જબરદસ્ત અહીંયા બબાલ સર્જાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Rajkot થી જેતપુર જઈએ એટલે ત્યાં સિક્સ લેન હાઈવેની વાત આવે છે. છેલ્લા બે વર્ષથી આ કામગીરી ચાલી રહી છે, તેમ છતાં કામ છે તે હજુ સુધી પૂરું નથી થયું, એટલે લોકોમાં પણ ક્યાંક આક્રોશ છે. અને સાથે સાથે જ્યારે આ કામગીરી કરવામાં આવી રહી હતી, લગભગ બારસો ને ચાર કરોડના ખર્ચે સડસઠ કિલોમીટરનું કામ છેલ્લા બે વર્ષ અને વીસ મહિનાથી ચાલી રહ્યું છે, જેના લીધે rajkot સહિત સૌરાષ્ટ્રથી જેતપુર અવર જવર કરતા અઢી લાખથી વધુ લોકો પરેશાન છે. સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં આ રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને બે વર્ષ એટલે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં સડસઠ કિમીના માર્ગનું સંપૂર્ણ કામ પૂર્ણ કરવાનું હતું, જેની જગ્યાએ માત્ર વીસ કિલોમીટરનું જ કામ થયું છે. કામગીરી સમયસર પૂર્ણ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા સમય અવધિ વધારીને જૂન બે હજાર છવ્વીસ કરી દેવામાં આવી. હાલમાં વરસાદને કારણે rajkot jetpur highway પર ખાડા પડી જતા ભારે ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે. આ સાથે બિસ્માર રસ્તાથી અકસ્માતો પણ વધી રહ્યા છે. આ જે રસ્તો છે અહીંયાથી દરરોજ પસાર થતા લગભગ અંદાજે અઢી લાખ લોકોની સમસ્યાને લઈને આજે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mewaniની આગેવાનીમાં જનહિત highway હક આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો. હાલમાં હાથ અને માથામાં પાટા બાંધી કોંગ્રેસ કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રી nitin gadkariના પોસ્ટર પણ બતાવવામાં આવ્યા, જેમાં ગડકરીના સ્થાને ગડ્ડા કરી લખવામાં આવ્યું છે. તમામ લોકોની એક જ માંગ છે કે પહેલા આપો રોડ અને પછી માંગો ટોલ. એટલે કે હવે જે રીતે જબરદસ્ત વિરોધ થઈ રહ્યો છે અને આ બાબતે હવે Jignesh Mewani શું કહી રહ્યા છે તે સૌથી પહેલા સાંભળીએ.
આ એક rajkotનો બહુ જ સળગતો સવાલ છે. Rajkot અગ્નિકાંડની પીડિતોની લડત વખતે પણ જોયું કે rajkot શહેર, rajkot જિલ્લો અને સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેટલું બોધું હોવું જોઈએ. એક સિક્સ લેન રોડ દોઢ બે વર્ષથી પૂરો નથી કરી શકતા. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સોથી વધારે લોકોના, સેંકડો લોકોના માર્ગ અકસ્માતમાં આ rajkot jetpur highway પર મૃત્યુ થયા. કરોડોની કિંમતનું ઈંધણ દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક રસ્તા બ્લોક થવાના કારણે લોકોનું બરબાદ થાય, અનેક માણસોને હાલાકી પહોંચે અને દોઢ બે વર્ષથી પ્રોજેક્ટ પૂરો કેમ થતો નથી? આના માટે વિપક્ષે રોડ ઉપર આવવું પડે કે મીડિયાએ સતત કેમ્પેન કરવી પડે, એ પોતે જ ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. આજે કલેક્ટરને મળીને અમે માગણી કરવાના છે. ઇનફેક્ટ મેં હમણાં ટ્વીટ કરીને માનનીય પ્રધાનમંત્રીને વિનંતી કરી છે કે ગુજરાતમાં જ્યાં તમારો રોડ શો થાય ત્યાં રોડ રસ્તા ચકાચક થઈ જતા હોય છે, તો પ્લીઝ મહેરબાની કરીને તમે rajkot jetpur highwayનો આંટો મારો, જેથી કદાચ પરિસ્થિતિ સુધરે.
આ કરોડો રૂપિયા, બારસો કરોડનું બજેટ અને દોઢસો કરોડ તો તમે ઓલરેડી ઉઘરાવી લીધા. ફોર્થ લેન રોડના પણ ઠેકાણા નથી, ડાયવર્ઝન આપીને તમે ચલાવો છો. ચાર ચાર એમ્બ્યુલન્સ ત્રણ દિવસ પહેલા સાડા ત્રણ કલાક બ્લોક રહી, અનેક માણસના જીવન જોખમમાં મુકાય. આ બહુ જ શરમની ચિંતાનો વિષય છે. બિલકુલ, અત્યારે હું પોરબંદર, દ્વારકાની વિઝિટ કરીને આવ્યો. અમરેલીના લોકો પણ મને મળવા બોલાવી રહ્યા છે, ગીર સોમનાથથી પણ ફોન આવી રહ્યા છે. આખા સૌરાષ્ટ્રમાં જાણે એક ઓરમાયું વર્તન હોય એ પ્રમાણેનું સાફ દેખાઈ રહ્યું છે. અને મારી વાતને ફરી રિપીટ કરીશ કે કચ્છ, આપણે સૌરાષ્ટ્રમાં અને rajkot શહેરને જિલ્લામાં ભારતીય જનતા, એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમના રાજ્યસભાના મેમ્બર છે, એમના એમએલએ અને કોર્પોરેટર છે, એક માણસ rajkot ની જનતાની કે સૌરાષ્ટ્રની વાત ન કરે. પાલભાઈએ, લાલજીભાઈ કે મારે આવવું પડે, rajkot કોંગ્રેસે મેદાન.
હા, તમે કહો ને રોહિત અને રાજદીપભાઈ બે કે એટલે ઓકે, તમે ખાલી એક એક જ મિનિટ બોલો બોલો. આજે તમે જોયું કે rajkot ની અંદર અહીંયા જે છે એ ખાસ કરીને રોડના હિતરક્ષક સમિતિ અને કોંગ્રેસના નેજા નીચે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મળીને પ્રજાના પ્રશ્ને એ લડવાનું નક્કી કર્યું, એક સમિતિ બનાવી. આ સમિતિના આધારે આજે અહીંયા જે છે રોડ નહીં તો ટેક્સ નહીં, આ સીધી સાદી વાત છે ભાઈ. સુવિધા આપો તો તમે સર્વિસના પૈસા લો, તમારે સર્વિસ આપવી નથી ને પૈસા શેના? આ પ્રકારની જે વાત છે. અને જે રીતે ત્યાં ડાયવર્ઝન ના હોવાના કારણે પબ્લિક ત્રાહિમામ થાય છે. શ્રાવણ મહિનો આવે છે, સોમનાથ દાદાના દર્શન કરવા જવા વાળા લોકો એ હેરાન થશે એની આને ચિંતા નથી. રોજ લોકો હેરાન, વેપાર ધંધામાં મુશ્કેલી પડે છે, અનેક લોકો ફસાય છે. આ એની સામેની પણ લડાઈ છે. આવનાર સમય ગુજરાતમાં અત્યારે એવું કર્યું છે કે સરકાર છે શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર અને સુરક્ષા માટે હોય. આ ચારોમાં જયારે સરકાર નિષ્ફળ જાય તો માત્ર રોડ નહીં તો ટેક્સ નહીં નહીં આ ગુજરાત અને આ ડબલ એન્જિન ડબલ ભ્રષ્ટાચારી સરકાર ને એવું કહેવું પડશે કે સુવિધાઓ નહીં તો કોઈ પણ જાતનો ટેક્સ નહીં અને ઇન્કમ ટેક્સ નહીં, ત્યાં સુધીની લડાઈ પણ લડવી પડશે.
ઇન્ડિયન રોડ કોંગ્રેસની ગાઈડલાઈન મુજબ એસી ટકા કામ પૂરું ન થાય તો ટોલ ટેક્સ ન ઉઘરાવાય. ફોર લેનમાંથી સિક્સ લેન બનાવે છે ત્યારે ઇન્ડિયન રોડ કોંગ્રેસની બીજી બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જેવડો રોડ હોય એ પ્રમાણે ડાયવર્ઝન આપવું જોઈએ. ફોર લેનનો રોડ હોય તો ફોર લેનનું ડાયવર્ઝન આપવું જોઈએ, એની જગ્યાએ સિંગલ પટ્ટીનું ડાયવર્ઝન આપે છે અને એ ડાયવર્ઝનના કારણે થાય છે એવું કે જે એક કલાકનો રસ્તો છે સાડા ત્રણ કલાકે લોકો પહોંચતા નથી અને એના કારણે પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના લોકોને પહોંચવું હોય તો એ અઢી કલાક મોડા પહોંચે છે અને એમ્બ્યુલન્સો, દર્દીઓ જે આવતા હોય એ પણ અઢી કલાક મોડા પહોંચે છે. જ્યારે ઇમરજન્સી કેસ હોય ત્યારે કેટલીક ઘટનાઓ એવી બને છે કે rajkot પહોંચે એની પહેલા લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુ માટે જવાબદાર આ સરકાર છે. જે હર્ષ સંઘવી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે હું આજે હર્ષ સંઘવીશ્રીને કહેવા માંગુ છું કે આ મૃત્યુ જે થાય છે ને એના માટે તમે દરેકના મર્ડર કરો છો. આ લોકો કમોતે નથી મરતા, તમારા કારણે મરે છે. એક્સિડન્ટ થાય છે એના માટે જવાબદાર આ તંત્ર છે. એટલે હર્ષ સંઘવીમાં જો તાકાત હોય ને તો એને ચાહીને કહે, rajkot કલેક્ટરને કહે કે આ નિયમ છે, હર્ષ સંઘવી આગળ ગાઈડલાઈન ના હોય આઈઆરસી ની તો હું મોકલું અને એને કહું કે આ ગાઈડલાઈન નો અમલ કરાવડાવો, તો અત્યાર પછી તમે કહો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
તો ફોર લેનનો શા માટે ટોલ ઉઘરાવે છે? અને દર વર્ષે એકસો પચાસ કરોડની આવક હોય છે, તેમ છતાંય જો સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન ન મળતું હોય તો દરરોજ સાહેબ સૌરાષ્ટ્રમાં મુખ્ય ધોરીમાર્ગ કહેવાય, માત્ર ખાલી રોડ નથી, ઔદ્યોગિક, આર્થિક અને ડાયરેક્ટ સામાન્ય જનજીવનને અસર કરતો આ રોડ છે. એટલે અમે અઠવાડિયા પહેલા સંબંધિત વિભાગ એટલે નેશનલ highway ઓથોરિટીને અમે રજૂઆત કરી હતી. એ ખાલી વાતો એવી જ કરે છે કે ના ના, અમે સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન માટે ડાયવર્ઝન હિન્દીમાં તે બધું કરીએ છીએ, પણ કોઈ જાતની તમને ખ્યાલ છે અને તમને મેં અઠવાડિયા પહેલા આ જ બધી બાબતોનો મેલ કરેલો છે સાહેબ. પરમ દિવસે જેટલો ટ્રાફિક થયો હતો તેમ છતાંય ટોલ નાકાથી સો મીટર દૂર સાહેબ વાહન અડધી અડધી કલાક ફસાય તો નેશનલ highway ઓથોરિટીનો નિયમ એવો છે કે ત્રણ મિનિટથી વધુ ટોલ પ્લાઝાએ ટ્રાફિક થાય તો બધા વાહન ચાલકોને એમને એમ જવા દેવા. તેમ છતાંય સાહેબ ચાર કલાક સુધી ટોલ ઉઘરાયો અને એ બંને ટોલ પ્લાઝાઓ રોડની કઈ કામગીરી નથી. તમે ટોલ વસૂલો પણ સામે રોડની સ્થિતિ તો યોગ્ય હોવી જોઈએ ને સાહેબ, કે આપની પાસે સાહેબ બધી સત્તા છે. એટલે આજે અમારી ટીમ સાથે અમારા જિગ્નેશભાઈ, લાલજીભાઈ, પાલભાઈ સહિત બધા કોંગ્રેસના રાજકીય અને સામાજિક આગેવાનો, કારખાનાદાર, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ જેને જેને હાલાકી પડે એ rajkot શહેર, જિલ્લા અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે. હું અમારા ધારાસભ્યને શ્રીને કહીશ કે તમને વિશેષ રજૂઆત.
આપ પરિસ્થિતિથી અવગત છો. ભાઈ મિત્રો, અવાજ આમાં આપણે જેન્યુઇન એક રસ્તો કાઢવો છે. મીડિયા કોન્સ્ટન્ટ આટલું બધું રિપોર્ટ કરતું હોય અને અમે લોકો બી કોઈ એજિટેશનનો મોરચો લઈને આવીએ, ઓબ્વિયસલી સમાજમાં એનો ગણગણાટ હોય. તો આ ફક્ત rajkot શહેર નહીં, બહુ જ બધા લોકો આમાં અસરગ્રસ્ત છે. એટલે આપ નેશનલ highway ઓથોરિટી સાથે તાત્કાલિક મિટિંગ યોજો અને ઇમિડિયેટ ઇફેક્ટે શું થઈ શકે એમ એક રસ્તો કાઢી તમે એક પ્રેસ સંબોધો અને તમે rajkot અને સૌરાષ્ટ્રની જનતાને આશ્વસ્ત કરો કે આટલું કામ નથી થયું, આ ઇન્ટરવેન અમે કરી રહ્યા છીએ, આટલું આટલું કામ આગળ વધશે. કેમ કે એમ્બ્યુલન્સનો પ્રશ્ન બધાના મુખ્ય છે. લગભગ ત્રણ સાડા ત્રણ કલાક ચાર એમ્બ્યુલન્સ ફસાઈ. આજે પણ rajkot શહેરમાં ખાડામાં કોઈનું મૃત્યુ થયું, આ highway માં પણ ખૂબ લોકોના મૃત્યુ થયા છે. એટલે જે નાગરિકોને હાલાકી પડે છે તો છે જ, પણ લોકોના જીવ ગઈ રહ્યા છે. એ બહુ ગંભીર મુદ્દો છે. એટલે અમારી બધાની લાગણી છે કે આપ જરા ઇન્ટરવ્યુ કરો, અર્જન્ટ પ્રાયોરિટી આને આપો અને એનએચઆઈઓમાં જ્યાં થોડું ખખડાવા જેવું હોય તો આપણે હું ક્લિયરલી કહું છું, તમારે જરા દબાઈને કહેવું પડે. એમાં શું એવી ટેવ પડી ગઈ છે, ચાલે છે, કરીએ છીએ, વિચારીશું, એનાથી લાખોના જીવન ગુમાવવા પડે તો એ બહુ જરા.
સર, બીજું આઈઆરસીની બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે ઇન્ડિયન રોડ કોંગ્રેસની કે જેટલો રોડ પહોળો હોય એટલું જ પહોળું ડાયવર્ઝન આપવું પડે. માની લો કે આ ફોર લેન છે તો બે બાજુ ટુ વે, આ બાજુ ટુ ટુ લાઈન, તો એની જગ્યાએ ટુ લેનનું જે ડાયવર્ઝન આપવાનો નિયમ ઇન્ડિયન રોડ કોંગ્રેસનો છે, તો એનો અમલ થતો નથી. આ બહુ સ્પષ્ટ છે. એનએચઆઈએ જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ જેના માટે બનાવેલું છે, જે નોર્મ્સ બનાવેલા છે, નોર્મ્સનો ક્યાંય અમલ થતો નથી. ઇન્ડિયન રોડ કોંગ્રેસ એવું કહે છે કે ટોલ રોડ જે છે એ ટોલ રોડ ત્યારે જ ઉઘરાવી શકાય જ્યારે એની ક્ષમતા મુજબનો રોડ તમે આપતા હો તો. તો સાહેબ, એ તો આ તો અત્યારે ગેરકાયદેસર દુકાન ચાલે છે, એ ટોલ રોડ નથી, એ ટોલ ટેક્સ પણ નથી. સાહેબ, આ ગેરકાયદેસર દુકાન છે માત્ર ને માત્ર લોકોને લૂંટવા માટે. સાહેબ, માણસનું મૂલ્ય, માણસનું જીવનનું મૂલ્ય આંકી જ ન શકાય. સાહેબ, જ્યારે કોઈ પણ વ્યક્તિ એમ્બ્યુલન્સમાં આવતો હોય, એ પોરબંદરથી હોય, ગીર સોમનાથથી હોય કે જુનાગઢથી હોય, એનો જીવલેણ જ્યારે એના માટે હોય ત્યારે જે ઇમરજન્સીમાં ત્યાંથી અહીંયા rajkot ખસેડવામાં આવે છે અને એવા સમયમાં એના માટે એક એક મિનિટ કિંમતની હોય ત્યારે સાહેબ એક કલાકના રોડની જગ્યાએ સાડા ત્રણ કલાકે એ rajkot પહોંચે, એટલે અઢી કલાક એને પોતાના જીવ સાથે તડફડવું પડે છે અને એમાં કેટલાક રસ્તામાં મૃત્યુ પામે છે. સાહેબ, આ આ રોડ જો અત્યારે આને આ પરિસ્થિતિમાં રહીએ તો આને રોડ ના કહેવાય, આને મોતનો કૂવો કહી શકાય. અને આ મોતનો કૂવો બનાવવા માટે જવાબદાર અત્યારની વર્તમાન સરકાર છે.
એટલે આપણે બહુ સીધી અમારી માગણી છે, ઇમિડિયેટલી ઇન્ટરવીન કરીને આનો નિકાલ તો તમે કરો છો, પણ રોડ પૂરો ન થાય ત્યાં સુધી ટોલ ના વસૂલો. ઓલરેડી દોઢસો કરોડ વસૂલી લીધા છે, બારસો કરોડનો પ્રોજેક્ટ વર્ષ દીઠ દોઢસો કરોડ, દસ વર્ષના અંતે અમાઉન્ટ ક્યાં પહોંચશે? એટલે મૂળ ઘાટ કરતા ઘડામણનો ખર્ચ વધી ગયો છે ઓલરેડી.
એ તો ઓલરેડી ત્રણ ગણું વસૂલી લીધું છે.
આમાં
અને અને સર, અમે અમારી આ લોકોએ જે રજૂઆત કરી, આપના આપ જિલ્લાના વડા છે, કોંગ્રેસની અમારી ટીમ દ્વારા જે રજૂઆત થઈ, સર, રજૂઆતને માત્ર કચરા ટોપલીમાં આપની પાસે ક્યારે આવવું પડે કે જે પેલા અમારા આગેવાનોએ ત્યાં જઈને દેખાવ કર્યો અને સારી રીતે લોકશાહી ઢબે જે રજૂઆત કરી, જો એ લોકો એ સમજતા હોય કે લોકોની, હા, તો સર અમારે તમારી પાસે આવવું જ ન પડે.
રિસ્પોન્ડ બી નથી કરતા.
એટલે એના માટે આપ થોડું વિચારો.
હા, વારા ફરતે વારા.
અહીંયા એનએચઆઈ અહીંયા છે જ.
તું આવતો રે ડીવી ઉપર. હા યાર.
રાજકોટના ખરાબ રસ્તાઓ અને નેશનલ ઓથોરિટી હાઈવેના જે નેશનલ highway છે તેની બિસ્માર હાલતને લઈને હવે કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના MLA jignesh mewani, Palbhai Ambalia, Laljibhai Desai સહિતના જે દિગ્ગજ નેતાઓ છે તે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા માટે જઈ રહ્યા છે. rajkot વિરોધ કરી રહ્યા છે. હાલ અત્યારે કોંગ્રેસના જે કાર્યકરો અને આગેવાનો છે તેમના દ્વારા નારેબાજી કરીને રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે. ઘણા જ કાર્યકરો દ્વારા છે તે હાથે અને માથે પાટા બાંધવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે અકસ્માતોની જે સંખ્યા વધી છે તે દર્શાવવા માટે થઈને તેમના દ્વારા છે તે આ પાટાઓ બાંધવામાં આવ્યા છે અને વિરોધ છે તે સખ્ત કરવામાં આવી રહ્યો છે. તે સાથે જ જે રીતે કહીએ કે rajkot jetpur highway ની બિસ્માર હાલત અને કલાકોના ટ્રાફિકની સમસ્યા મામલે રોડ નહીં તો ટોલ નહીંના પોસ્ટરો છે તે સાથે રાખવામાં આવ્યા છે. જે રીતના કોંગ્રેસના જે સૌરાષ્ટ્ર પ્રવક્તા રોહિતસિંહ રાજપૂત છે તે પણ આ રેલીની અંદર સાથે જોડાયા છે. ત્યારે જે રણજીતભાઈ છે, જે rajkot કોંગ્રેસના નેતા છે, તેમના દ્વારા જે હાથે અને માથે પાટા બાંધવામાં આવ્યા છે તેમની સાથે પણ વાત છે તે કરીશું. રણજીતભાઈ, હાથે અને માથે પાટા શા લાવવામાં આવ્યા?
રાજકોટની જનતા અને ગુજરાતની જનતા રોડ રસ્તાના ખાડાથી પીડાઈ રહી છે. રાજકોટની વાત કરું તો રાજકોટની અંદર રોડે રોડની અંદર એટલા ખાડા છે કે કોર્પોરેટરોને માત્ર ને માત્ર પોતાને પોતાનો વિકાસ કરવામાં રસ છે, રોડનો નહીં. અને રહી વાત બીજી કે rajkot પોરબંદર નેશનલ હાઈવેને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો lalji desai અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીની આગેવાની અંદર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા અને ઘેરાવ કરવા જઈએ કે આ લોકો તમને કઈ નથી શકતી, રાજકોટની પ્રજા શું એને બીક છે બિચારીને એ ખબર નથી, પરંતુ પોતે દવાખાને જઈ અને પાટાપિંડી કરાવે, કેટલાયના તો બિચારાના મૃત્યુ પણ થઈ જાય છે, પણ રોડ રસ્તા રિપેર કરવામાં નથી આવતા. એને લઈને જે પાટા દેખાડી અને એવું કહેવા માટે આવ્યા છે આ પ્રતિકૃત કે લોકોને આ પરિસ્થિતિથી બહાર કાઢો, આવનારી ચૂંટણીની અંદર, આવનારી કોર્પોરેશનની ચૂંટણીની અંદર રાજકોટની પ્રજા પોતાના હૃદયમાં ભરીને બેઠી છે અને ખોબલે ખોબલે તમને જે મત આપ્યા એટલા ખોબલે ખોબલે તમને શેરીમાં ઘરવા પણ નહીં દે અને વાંહે હાવેણા લઈને થાય કે હાવેણી લઈને થાય તમે પાટા ઢીકા મારે એના કરતા રોડ રસ્તા કરો, પ્રજાને ત્યાં પાટા ઢીકા હાથ ઉપર લાગી.
જી, ચોક્કસથી જે રીતના રણજીતભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે જે રીતના અકસ્માતોનો બનાવો વધ્યા છે તેના કારણે તે દર્શાવવા માટે થઈને હાથે ને માથે પાટા બાંધીને છે તે કલેક્ટર કચેરી ખાતે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન મોહિતભાઈ સાથે સાહિલ સપ્પા, B S nine T V news, Rajkot.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.